નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે છે આજે Pankaj Dhameliya, જે છે સુરતના યુથ પ્રેસિડેન્ટ, એટલે કે આપણે કહી શકાય કે યુવા પ્રમુખ, જે લોકોને આપમાં જોડવાનું કામ કરશે અને હાલમાં પણ આપની નવી ઘણી એવી કામગીરી છે કે ઉભરતી આવે છે અને આપ ગુજરાતમાં સક્રિય થઈ રહ્યું છે, ત્યારે જરૂરી છે કે આપના જે યુથ પ્રેસિડેન્ટ છે એમની એક શુભેચ્છા મુલાકાત એમની જ ઓફિસ પર જઈને એક શુભેચ્છા મુલાકાત લીધેલી છે અને એક નાનું એવું ઇન્ટરવ્યૂ લીધેલું છે. તો મિત્રો, આપને બતાવી દઉં કે Pankaj Dhameliya છે એને પ્લાઝમામાં પણ ખૂબ સારું એવું કાર્ય કર્યું હતું અને એક સામાજિક કાર્યકર્તા પણ છે. તો પંકજભાઈ ધામેલિયા, તમારું એક ઇન્ટરવ્યૂ તમે શોર્ટમાં આપો અમારા દર્શક મિત્રોને.
મારું નામ Pankaj Dhameliya છે અને હું ટેક્સટાઇલ બિઝનેસ સાથે સંકળાયેલો છું. આમ આદમી પાર્ટીની શરૂઆતથી પાયાનો કાર્યકર છું. ગુજરાતની અંદર જ્યારે આમ આદમી પાર્ટી આવી ત્યારથી એને લાવવા માટે અમે ખૂબ મહેનત કરી અને એક અલગ ઓળખાણ અપાવી અને આજે પાર્ટીએ મને સુરત શહેરના યુવા પ્રમુખની જવાબદારી આપી છે, જે હું નિભાવી રહ્યો છું.
પંકજભાઈ, તમારું નામ સુરત શહેરમાં જ્યારે કોરોનાની કપરી પરિસ્થિતિ હતી ત્યારે પ્લાઝમામાં ખૂબ સારું એવું નામ તમારું હતું કે કોઈ પણ લોકોને પ્લાઝમાની જરૂર પડે તો પંકજભાઈ ધામેલિયાની યાદ આવતી હતી. તો પ્લાઝમાનો તમે જે કાર્યક્રમ કર્યો, મતલબ કે લોકોને પ્લાઝમાની સગવડ તમે જે પૂરી પાડી, તો એની પ્રેરણા તમને ક્યાંથી મળી અને કઈ રીતે પ્લાઝમાનું તમે કામ કર્યું હતું?
શરૂઆતમાં પ્લાઝમા શું છે એ મને પણ ખબર ન હતી, પણ હું પોતે કોવિડ પોઝિટિવ હતો. કોવિડ પોઝિટિવ એટલે મેં ઘણી બધી યાતનાઓ વેઠી છે અને પછી જ્યારે હું કોવિડને હરાવીને સાજો થયો અને મેં પ્લાઝમા દિલ્હીની અંદર જે Kejriwal સરકાર પ્લાઝમાને જે પ્રમોટ કરી રહી હતી અને મેં જાણ્યું કે પ્લાઝમા શું છે, પ્લાઝમાની જાણકારી મેળવી. પ્લાઝમાની જાણકારી મેં મેળવી એટલે મેં નક્કી કરી લીધું કે ભાઈ, મારું પ્લાઝમા જો બીજાનો જીવ બચાવી શકતો હોય તો હું પ્લાઝમા ડોનેટ કરવા તૈયાર છું. એટલા માટે હું સૌપ્રથમ તો હું સિવિલ પર પ્લાઝમા આપવા માટે પહોંચી ગયો.
બરાબર છે.
સિવિલમાં પહોંચીને મેં પ્લાઝમા આપવાની તૈયારી દર્શાવી, પણ સિવિલે મારું પ્લાઝમા લીધું નહીં. તમને કોણે ફોન કર્યો, તમને કોણે બોલાવ્યા?
બરાબર છે. હા, એ દરમિયાન ઘણું એવું થતું હતું કે લોકો સિવિલમાં જતા ડરતા હતા. ક્યાંક ઘણા લોકોને પ્લાઝમા અને ડોનેટ પણ કરવા હતા, પણ ક્યાંક ગવર્મેન્ટની ખામી ગણો, સિવિલ હોસ્પિટલની ખામી ગણો, કાં પછી સુરત મ્યુનિસિપલ તંત્રની ખામી ગણો કે તેનાથી લોકો ડરતા હતા કે નહીં, અમે પ્લાઝમા દેવા જઈશું ને કોઈ બીજી ક્વોરન્ટાઇનની કંઈ પણ માથાકૂટમાં પડવું, એના કરતાં લોકો જતા નહોતા. તો ખૂબ સારી વાત કહેવાય કે તમે સામે લઈને સિવિલમાં ગયા, તો એ પછીનો તમારો શું અનુભવ છે એ પણ જરાક જણાવજો.
હું એ જ કન્ટિન્યુ કરીશ કે હું જ્યારે સિવિલમાં જ્યારે પ્લાઝમા માટે ગયા એટલે પ્લાઝમા માટે મને આપવા ના દીધું કે ભાઈ, જ્યાં પ્લાઝમા આપણે સુરત સિવિલ હોસ્પિટલની અંદર બ્લડ બેંક છે ત્યાં કોવિડ હોસ્પિટલમાં ચેન્જ થઈ ગઈ છે.
બરાબર છે.
મતલબ નીચે છે, ઉપર છે એ બ્લડ બેંક છે અને નીચે છે એ કોવિડ હોસ્પિટલ છે.
હા, કોવિડ સેન્ટર બનાવેલું છે.
એટલે પરમિશન વગર કોવિડ બ્લડ બેંકમાં ના જવા દે, રસ્તો એક હતો એટલે એ સ્વાભાવિક છે.
પણ ત્યાંથી મારે પ્લાઝમા આપવું જ હતું, એટલે હું ત્યાંથી સ્મીમેર હોસ્પિટલ જતો રહ્યો.
બરાબર.
સ્મીમેર હોસ્પિટલે હું પહોંચ્યો અને મેં તૈયારી દર્શાવી કે મારે પ્લાઝમા આપવું છે.
હમ
મારી એન્ટીબોડીનો ટેસ્ટ થયો, એન્ટીબોડી મારી પોઝિટિવ આવી અને હું પ્લાઝમા આપવા માટે રેડી થયો.
હમ.
અને સિવિલ હોસ્પિટલની અંદર મને જાણકારી આપવામાં આવી કે સુરતની અંદર તમે થર્ડ ડોનર છો, પ્લાઝમાના થર્ડ ડોનરનું ગૌરવ મને મળ્યું.
બરાબર. હા, બરાબર છે.
અને ત્યાં જેવો હું પ્લાઝમા આપીને હું બહાર નીકળ્યો એટલે ત્યાં બે જણા પ્લાઝમાના વેઇટિંગ માટે મતલબ આજીજી કર્યા હતા.
હમ.
અંકિતાબેન શાહ છે, એને આજીજી કરી રહ્યા હતા કે અમને પ્લાઝમા આપો, પ્લાઝમા આપો, પ્લાઝમા આપો.
બરાબર છે.
પણ સિવિલમાં હું ત્રીજો ડોનર તો હું હતો, એટલે સ્વાભાવિક છે બ્લડ બેંક પાસે પ્લાઝમા અવેલેબલ તો છે જ નહીં.
હમ. પ્લાઝમા એમની પાસે પણ નહીં હતું. હમ. ઓકે.
એટલે એ લોકો ડોનરનું શોધતા હતા કે ભાઈ તમે ડોનર લેતા હો, ડોનર લેતા હો તો અમે તમને પ્લાઝમા આપી શકીએ.
બરાબર છે. હમ.
એટલે મેં ત્યાંથી નક્કી કર્યું કે ભાઈ એક તો હું સમાજ સેવાનું થોડું થોડું કામ તો કરતો જ હતો, તો મેં નક્કી કર્યું કે અત્યારે હું આ જે પ્લાઝમામાં લોકોને તકલીફ પડે છે તો હું બ્લડ બેંકની મદદ કરું અને બીજા લોકોની મદદ કરું.
સારું. હમ.
ત્યાંથી મારી આ પ્લાઝમા ડોનેશનની મુહિમ ચાલુ થઈ.
પંકજભાઈ, તમને અટકાવવા માંગીશ અને હાલમાં તમે પ્લાઝમાની કામગીરી કરો છો તો કઈ રીતે છે, અને કદાચ હાલમાં પણ લોકોને પ્લાઝમાની જરૂર પડે તો લોકો તમારા સુધી કઈ રીતે પહોંચી શકે અથવા તમારી મદદ કઈ રીતે લઈ શકે?
સુરતની વાત કરું તો સુરતની અંદર હાલ છે ને પ્લાઝમાની બહુ ઓછી માંગ રહી છે અને સુરતમાં અમે એટલી મહેનત કરી છે, આજે ગુજરાતની અંદર સ્મીમેર હોસ્પિટલ ફર્સ્ટ નંબર પર છે Plasma donation માટે.
હમ. Plasma donor. ઓકે, ખૂબ સારી વાત છે.
સૌથી વધારે ડોનરો જો અમે આપ્યા હોય તો એ સ્મીમેર હોસ્પિટલ એને આપ્યા.
હમ.
એનું કારણ એ હતું કે અમે પ્લાઝમા ડોનરોને ડોનેશન તો કરાવતા જ હતા, પણ જે લેવાવાળા છે એ લોકોને ફ્રીમાં કઈ રીતે મળે અને સસ્તું કઈ રીતે મળે એ અમે પહેલાં જોયું.
હમ.
એટલે સ્મીમેર હોસ્પિટલને અમે પહેલે પ્રેફર એટલા માટે કરી કે સ્મીમેર હોસ્પિટલ વન રિપ્લેસમેન્ટ ફ્રી આપતા હતા,
હમ. હા,
કે હું એક ડોનરને 500 ml મેં પ્લાઝમા ડોનેટ કરાવ્યું તો એમાંથી 200 ml છે એ ફ્રી મળતું હતું રિપ્લેસમેન્ટ ડોનરને, જે અમે બીજા દર્દીઓને જેને જરૂરિયાત છે એને ફ્રીમાં અમે આપતા હતા.
બરાબર છે. બરાબર. બરાબર છે.
અને એનો ચાર્જ બીજું જે તમારે લેવું હોય, જેની પાસે ડોનર ન હોય ને પ્લાઝમા લેવું હોય તો લોકસમર્પણમાં 8,000 રૂપિયા ચાર્જ છે, સિવિલ હોસ્પિટલમાં 10,000 રૂપિયા ચાર્જ છે.
હમ. બરાબર છે. હમ.
એવી રીતે લોકોને ચાર્જ ચૂકવવા પડતા. જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં રિપ્લેસમેન્ટ ફ્રીમાં મળતું, એટલે અમારી જે પ્રાયોરિટી હતી એ સ્મીમેર હોસ્પિટલની હતી, એટલે અમે વધુમાં વધુ ડોનરો સ્મીમેર હોસ્પિટલની અંદર મોકલેલા.
બરાબર છે. હમ.
એટલે જેથી કરીને સ્મીમેર હોસ્પિટલ ગુજરાતની અંદર પહેલા નંબર ઉપર પહોંચી અને સ્મીમેર હોસ્પિટલની અંદર પ્લાઝમાનો સ્ટોક આજે પણ એટલો અવેલેબલ છે અને સાથે સામે ડિમાન્ડ અત્યારે ઘટી છે સુરતની અંદર, પણ ગુજરાતના અત્યારે રાજકોટ છે, ભાવનગર છે અને વડોદરા છે, ત્યાંથી પ્લાઝમાની ડિમાન્ડ આવી રહી છે.
ખૂબ સરસ વાત છે. હમ. બરાબર છે.
ત્યાં પ્લાઝમાની બહુ ઓછી એ ડોનરો ઓછા છે ત્યાં પણ અત્યારે સુરતની અંદર જાગૃતિ છે એટલે સ્વાભાવિક છે ડોનરો હવે મળી રહેશે, એટલી બધી તકલીફ નથી પડતી.
હવે પંકજભાઈ, આપનું જે સૂત્ર છે કે આપનો ઓક્સી મિત્ર, આપ હાલમાં સુરતમાં પણ કાર્યરત થઈ છે, તો ઘણી સોસાયટીમાં આપના કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે ઘર ઘરે જઈને ઓક્સિજન ચેક કરે છે, તો એની પ્રેરણા તમને ક્યાંથી મળી તમારી પાર્ટીને? અને જે પણ તમે ઓક્સિજન ચેક કરો છો, ક્યાંક એવું બન્યું છે કે કોઈ વ્યક્તિને ઓક્સિજન લેવલ ઓછું આવ્યું ને તમે તેને સારવાર સુધી પહોંચાડી હોય અથવા હોસ્પિટલે સારવાર માટે મોકલી હોય, એવું બન્યું છે?
ઓક્સીમિત્રની જે કોન્સેપ્ટ આખો છે એ દિલ્હી મોડલને આધારિત છે.
બરાબર છે,
દિલ્હીની અંદર એટલો બધો કોરોના વકર્યો હતો એ તો બધાને ખ્યાલ જ છે, પણ દિલ્હીની અંદર કોરોના કાબૂમાં આવ્યો એનું એક સૌથી મોટું જો માધ્યમ હોય તો એ ઓક્સીમિત્ર છે.
ખ્યાલ જ છે.
આપના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને લોકોનું ઓક્સિજન લેવલ ચેક કરે.
બરાબર છે.
ઘણા દિલ્હીની અંદર તો ઘણા બધા લોટ ઓફ કેસીસ છે કે ત્યાં એવા એડમિટ કરાવે છે કે ભાઈ કાર્યકર્તાઓ ઘરે ઘરે જાય, ઓક્સિજન લેવલ ઓછું આવ્યું તો એને ઇમિડિયેટલી એ હોસ્પિટલની અંદર ટ્રાન્સફર કરે છે.
હા.
એટલે જેથી કરીને દિલ્હીની અંદર છે ને કોરોના કાબૂમાં આવ્યો, એનો એક મોટો રોલ છે.
બરાબર છે.
તો કે ભાઈ આપણે આખા દિલ્હીનું જે મોડલ છે, દિલ્હીના મોડલ લીધે કોરોના દિલ્હીની અંદર જે કંટ્રોલ થયો છે કોરોનાનો, તો એ આખા દેશની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કેમ ના કરે? આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને ઓક્સિજન ચેક કરે અને જે કોઈને તકલીફ પડે એને હોસ્પિટલની અંદર જલ્દીથી એડમિટ કરે, જેથી કરીને લોકોની ડેથ ઓછી થાય અને ઝડપી સારવાર મળી રહે.
બરાબર છે. બરાબર છે.
આ ઓક્સિજનનું લેવલ શરીરની અંદર ક્યારે ઓછું થઈ જાય ને એ ખબર નથી રહેતી આપણને, પણ ખબર ના પડે કે 94થી 92 થઈ ગઈ તો એમાં 2 પોઈન્ટ 3 પોઈન્ટમાં ખબર ના પડે, પણ એક મોટો સંકેત હોય કે ઓક્સિજન લેવલ ડાઉન આવે છે.
બરાબર છે.
એટલે એવી રીતે છે.
બરાબર છે.
સુરતની અંદર અમે ડોર ટુ ડોર કેમ્પેન કરીએ છીએ, પણ સુરતની અંદર અમારી પાસે એવો કોઈ કેસ નથી આવ્યો કે જેનું ઓક્સિજન લેવલ ઓછું હોય. પણ રાજકોટની અંદર એક એવો કેસ આવેલો જે મારા ધ્યાનમાં છે કે એક ઘરે જ્યારે ઓક્સીમિત્ર અમારા ગયા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, એ 75, હા 75, એની સમજો ને કે એકદમ સિરિયસ કન્ડિશન કે 75 આવ્યો અને એને હોસ્પિટલની અંદર એડમિટ કરાવડાવ્યો.
બરાબર છે. બરાબર છે. ઘણું ઓછું કહેવાય એકદમ. હા હા, 75 એટલે ઘણું ઓછું કહેવાય. મતલબ આપના કાર્યકર્તા થ્રુ ખબર પડી કે આમને પણ કોરોના હોઈ શકે છે, એટલે
હા, કોરોના હોઈ શકે છે. અને પ્લસ અમે ઓક્સિજનથી ફક્ત ને ફક્ત ચેક નથી કરતા, જો એને તકલીફ હોય છે તો અમે હોસ્પિટલની અંદર વ્યવસ્થા પણ કરી આપીએ છીએ.
બરાબર છે.
અને સૌથી અગત્યનું એ છે કે ઓક્સિજન લેવલ ઓકે હોય એટલે એક રિલેક્સ છે.
ખૂબ સારી વાત છે.
લોકોને કોરોનાનો ડર હોય ગયો, જે કોરોનાનો સાથે અમે ડર પણ કાઢીએ છીએ કે ડરવાની જરૂર નથી. લોકોએ ઘણી બધી અફવાઓ ફેલાવી, કોરોના બીક છે, કોરોના આમ છે, કોરોના તેમ છે, પણ હકીકતમાં એટલું બધું જો જાણકારી હોય, જાગૃતિ હોય તો કોરોના એટલી બધી અસર કરતું નથી, મેન્ટલી બહુ ઓછી અસર કરે છે.
બરાબર છે. હમ બરાબર. લોકોને હાલમાં ઘણા એવા પ્રશ્નો છે કે આ વરસાદના કારણે રોડ રસ્તા ખરાબ છે, ક્યાંક ને ક્યાંક આપની ગવર્મેન્ટ પણ લાઇટ બિલ, વેરા બિલમાં ખૂબ સારા વધારા થઈને આવેલા છે કે જે નોર્મલ માણસને પહોંચાય એવી સ્થિતિ નથી. અને હાલમાં આપણે જોઈએ તો ઘણા સમયથી આ કોરોના ચાલી રહ્યો છે, 3-4 મહિનાના સમયગાળાથી, તો ઘણા એવા ધંધા છે કે ઠપ છે કે જેની પાસે લોકોને એટલી બધી આવક નથી કે જે આ ઘર ખર્ચા છે કે લાઇટ બિલ, વેરા બિલ ઓવરડ્યુ કરીને આવે છે, વધારા થઈને આવે છે, તો એના વિશે તમારું શું કહેવું?
રસ્તાની વાત જ્યારે ચોમાસું આવે એટલે રસ્તા તો સમજો ને કે ઉપગ્રહ જેવા થઈ જાય છે.
હા હા,
આ રસ્તાનું બાના આપે છે સરકાર. હમણાં મેં સાંભળ્યું કે ભાઈ
આપણે હમણાં જ જોયું કે સુરત ટોલ નાકા પર એક સુરતના જ કોઈ મિત્ર છે કરુણેશભાઈ કરીને, એ પણ ત્યાં કંઈક હંગામો કર્યો હતો કે તમે પેલા રસ્તાના ખાડા પૂરો પછી અમે ટેક્સ આપીશું એવું કંઈક. તો આપનો ક્યાં સુધી એવો પ્રયાસ રહે છે કે જ્યાં રોડ રસ્તા જે ખાડાવાળા છે, ક્યાંક ને ક્યાંક ટ્રક પણ પલટી મારી જાય છે, ઘણી એમ્બ્યુલન્સ અટવાય છે, જેના કારણે લોકોના જીવ પણ જોખમાય છે, તો એના માટે તમે શું કરી રહ્યા છો?
નહીં, એના માટે સાચી વાત છે તમારી, બહુ તકલીફ છે. આ વખતે જે રસ્તા ખરાબ થયા છે એ સૌથી વધારે ભ્રષ્ટાચાર ગુજરાતમાં ગયા વર્ષે થયો છે રોડ રસ્તા બાબતે.
ખૂબ તકલીફ છે. હા, એ તો રોડ રસ્તામાં છે.
એ તો રસ્તા જોઈને બધા જનતા જાણી ગઈ છે. આવા જિંદગીની અંદર ગુજરાતે આવા રસ્તા પહેલાંય નહોતા જોયા.
બરાબર છે.
એટલે રસ્તાની ખરાબ હાલત છે એ બધાની સામે છે. એ ભ્રષ્ટાચારને લીધે જ થયા છે. વરસાદનું કોઈ કારણ નથી. વરસાદ આખા વર્લ્ડની અંદર એટલો પડે છે.
હા હા,
વર્લ્ડના રસ્તા કોઈ વરસાદને લીધે તૂટતા નથી.
બરાબર
ઇન્ડિયાના જ રસ્તા, ઇન્ડિયામાં જ વરસાદ પડે છે એટલો, એવું તો નથી આના જ રસ્તા તૂટે છે.
બરાબર
રસ્તા બાબતે અમે ઘણી જગ્યાએ આવેદનપત્ર આપ્યા છે અને અમે અમારો ગયા લાસ્ટ સન્ડે અમારો યુથ વિંગનો, સુરત યુથ વિંગનો કાર્યક્રમ હતો અને અમે વૃક્ષ જ્યાં ખાડા પડ્યા છે, સરથાણા જગાતનાકા વિસ્તાર હતો, ચીકુવાડી વિસ્તાર હતો, કાપોદરા વિસ્તાર હતો, ત્યાં મોટા મોટા ખાડા પડેલા હતા.
બરાબર છે. હમ
એની અંદર અમે વૃક્ષો વાવ્યા. અમે જેવા વૃક્ષો વાવવાનું ચાલુ કર્યું ખબર પડી ગઈ તંત્રને, તરત પાછળ જેસીબી લઈને આવ્યા અને રસ્તા રિપેરિંગનું કામ ચાલુ કરી દીધું.
હમ હા હા. અત્યારે જે ટોલ ટેક્સ પર જે બબાલ થઈ રહી છે કે જે લોકોને ટ્રાફિક 3-4 કલાકનો વેઠીને ટોલ ટેક્સ આપવો પડે છે, તો તેના વિશે શું કહેવું છે કે ટોલ ટેક્સ ખરેખર ભરવો જોઈએ કે આ રસ્તા ના બને ત્યાં સુધી ટોલ ટેક્સ ના ભરવો જોઈએ?
No road no toll.
અને હાલમાં જે વરસાદ પડે છે, આપણે આખા ગુજરાતની વાત કરું તો સૌરાષ્ટ્રમાં પણ ખૂબ સારો એવો વરસાદ છે, વધારે પડતો વરસાદ કહી શકાય કે જે અતિવૃષ્ટિ કહી શકાય અથવા લીલો દુષ્કાળ કહી શકાય. હવે જો લીલા દુષ્કાળની પરિસ્થિતિ થાય તો આપનું આયોજન શું છે કે આમ આદમી પાર્ટી ખેડૂતોની બહાર કઈ રીતે આવી શકે છે?
આમ આદમી પાર્ટીની પહેલી પ્રાયોરિટી ગણીએ તો એ ત્રણ જ છે: શિક્ષા, હેલ્થ અને ખેતી.
બરાબર છે.
સૌથી ત્રણ મુદ્દા અગત્યના છે. એ મુદ્દા સાથે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી કાર્ય કરી રહી છે. શિક્ષણ બાબતે દિલ્હીની અંદર સારું કામ થયું, હેલ્થની બાબતે સારું કામ થયું, એવી રીતે ખેતીની બાબતે પણ દિલ્હીની અંદર સારું કામ કર્યું છે. બહુ સારા એવા મુઆવજા દિલ્હી સરકારે ત્યાંના ખેડૂતોને આપ્યા છે.
એવી જ રીતે ગુજરાતના ખેડૂતોને જે તકલીફ પડી છે એ બાબતે અમે આગામી સમયની અંદર સરકારશ્રીને એક આવેદનપત્ર આપશું અને ખેડૂતોની માંગણી અમે રજૂ કરીશું.
તો મારું એવું માનવું છે કે જેટલી જવાબદારી સરકારની છે અતિવૃષ્ટિ સામે ખેડૂતોને વળતર આપવાનું હોય કે પછી ખેડૂતોને કંઈક રીતે મદદરૂપ થવાનું હોય, તો એટલી જવાબદારી સામે વિપક્ષની છે પણ અને અપક્ષની પણ એટલી જવાબદારી છે કે સરકાર પાસેથી કામ કઈ રીતે કઢાવવું અને ખેડૂતોને કઈ રીતે આપણે ઉપયોગી થવું કે જેથી કરીને ખેડૂતોને જલ્દી સહાય મળે, એવું મારું માનવું છે. તો એના વિશે આપની પાર્ટી કે આમ આદમી પાર્ટીનું શું કહેવું છે?
ચૂંટાયેલા બધા પ્રતિનિધિત્વની આ પેલી જવાબદારી છે કે આપણે જે જનતાએ આપણને ચૂંટીને મોકલ્યા છે તો એ જનતાને જ્યારે જરૂર પડે ત્યારે એની સાથે આપણે ઊભું રહેવું ને એની જે જરૂરિયાત છે, એની જે માંગણી છે એની કઈ રીતે પૂરી થાય એની ઉપર ફોકસ રહેવું જોઈએ.
બરાબર છે.
જે આજકાલ ક્યાંય ગુજરાતની અંદર એક પણ પક્ષનું દેખાતું નથી. આમ આદમી પાર્ટીએ એક સકારાત્મક રાજનીતિની શરૂઆત કરી છે અને એ જનતાના મુદ્દા ઉઠાવી રહી છે.
બરાબર છે.
જનતા જાણે છે એટલે આજે આમ આદમી પાર્ટીને ઘરે ઘરે લોકો આવકારે છે, આમ આદમી પાર્ટીને પ્રેમ મળી રહ્યો છે.
તો એક થોડોક રમૂજી જેવો ક્વેશ્ચન તમને કરવા માંગુ છું કે હમણાં પેલી 20 મિનિટની ક્લિપ ફરતી થઈ હતી કે કોરોનાનું કંઈ મોટા 7-8 બિઝનેસમેનો આખી દુનિયા પર રાજ કરે છે અને એવી કંઈ ક્લિપ ફરતી થઈ હતી, તો એ કદાચ તમે સાંભળી છે, તો એના વિશે તમારું શું કહેવું છે? કારણ કે લોકોના મગજમાં કંઈ ને કંઈ એવી ક્યુરિયોસિટી છે કે નહીં આ હકીકત આવું છે કે નથી, કારણ કે એ જે ક્લિપમાં બોલે છે તે શરદી ઉધરસની વાત હોય કે કોરોનાના જે સિમ્ટમ્સની વાત હોય તે પૂરી વણીને બોલે છે, એટલે કંઈક લોકોને લાગે કે નહીં આ જે માણસ કહે છે સાચું છે. તો એના વિશે તમારું શું કહેવું છે?
સૌથી પહેલાં તો જે આપણે જાણ્યા જોયા વગર જે આ ફોરવર્ડ યુગ ચાલુ થઈ ગયો છે, વોટ્સઅપ યુનિવર્સિટી જેને આપણે કહીએ છીએ, કે હું એક એક્ઝામ્પલ આપું કે વરાછાની અંદર ધોળા દાડે મર્ડર થયું, ફાટ ફાટ કરીને બધા આપણે વોટ્સઅપની અંદર ફેસબુક ઉપર ચડાવી દઈએ, ફોરવર્ડ કરી દઈએ.
બરાબર છે, બરાબર છે, હા, બરાબર, બરાબર છે,
હકીકતમાં વરાછામાં નથી થયેલું, એ તો બિહારનું મર્ડર હતું. આપણે કોઈ જાણવાની જરૂર લીધી જ નથી.
હા, બરાબર છે,
આ એક એ પણ દૂષણ છે, સોશિયલ મીડિયાની અંદર અફવા ફેલાવવાનું એક મોટા મોટું દૂષણ ચાલે છે. પણ એક મેં એનું પેપરમાં એક કટિંગ જોયેલું છે કે એની માફી માગી છે, એ ભાઈએ માફી માગી છે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ કે મેં આવી રીતે ખોટી માહિતી મેં ફોરવર્ડ કરી છે, લોકોને ડરાવવાની કોશિશ કરી છે, જેની હું માફી માગું છું, આગળથી આવું નહીં થાય.
બરાબર. એ ભાઈએ માફી માંગેલી છે. બરાબર, બરાબર. આપનો આમ આદમી પાર્ટીનો આગામી આ ચૂંટણી આવે છે તેમાં શું પ્લાન છે?
આમ આદમી પાર્ટી આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકા છે, જે આખા ગુજરાતના દરેક ખૂણે બધી જ સીટ ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડવા જઈ રહી છે.
તમારો કોઈ ટાર્ગેટ હશે કે આટલી સીટ અમે અચીવ કરીશું કે વિન કરીશું, એવું કંઈ એજન્ડા?
અત્યારે તો અમે અમારું ગ્રાઉન્ડ બનાવીએ છીએ.
બરાબર છે.
જનતાનો પ્રેમ મળ્યો છે, જનતા આવકારે છે અને જનતા જેમ કે છે આ વખતે ઝાડુ, તે કચરો સાફ કરવાનો છે ઝાડુથી. એટલે અમને ઉમ્મીદ છે કે આ વખતે અમને ગુજરાતની અંદર બહુ સારી એવી એક સફળતા મળશે.
કે ઘણા લોકો એવું કહે છે કે જે આમ આદમી પાર્ટી છે, ગુજરાતમાં વર્ષોથી બે જ પાર્ટી રાજ કરે છે, એક તો બીજેપી છે, બીજી કોંગ્રેસ છે, ત્રીજી પાર્ટી આવી નથી અને આવશે નહીં અથવા સક્સેસ નહીં થાય એવું લોકો કહે છે. અને ઘણા લોકો તો ત્યાં સુધી કહે છે કે જે આમ આદમી પાર્ટી છે ક્યાંક ને ક્યાંક બીજેપીએ ઊભી કરેલી પાર્ટી છે, કે આમ આદમી પાર્ટી જે છે જે પણ મત તોડશે કોંગ્રેસના તોડશે, જેનાથી ઇનડાયરેક્ટલી ફાયદો થશે તો આપની હાલની સરકાર બીજેપીને થશે. એના વિશે તમારું શું કહેવું છે?
પહેલા પ્રશ્ન તો હું જવાબ આપી દઉં કે આમ આદમી પાર્ટી એ જનતાની બી ટીમ છે, બરોબર છે.
બરાબર.
ભાજપવાળા એવું કહે છે કે એ કોંગ્રેસની બી ટીમ છે અને કોંગ્રેસવાળા એવું કહે છે કે એ ભાજપની બી ટીમ છે.
બરાબર છે. ભાઈ, હા હા
મારું એવું કહેવું છે કે પહેલા તમે નક્કી કરી લો અમે કોની ટીમ છીએ, એટલે એ જ નક્કી નથી કરી શકતા અમે કોની ટીમ છીએ.
હા હા
અને બીજું કે જે ગુજરાતની અંદર આજ સુધી ક્યારેય કોઈ ત્રીજો પક્ષ આવ્યો જ નથી, કોઈ વિચારધારા લઈને ગુજરાતની અંદર ત્રીજો પક્ષ આવ્યો જ નથી.
હમ
જે આવ્યા છે ને એ અસંતુષ્ટ હતો પોતાના ને પોતાના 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 પક્ષમાંથી પોતાની સત્તા લાલચો પોતાના શાસન કરવા માટે એ લોકો નારાજ થઈને પોતાના બીજા પક્ષ બનાવ્યા છે.
બરાબર છે.
ગુજરાતની અંદર ક્યારે ત્રીજો પક્ષ આવ્યો જ નથી, એક પણ ત્રીજો પક્ષ ગુજરાતની અંદર નથી આવ્યો.
બરાબર છે. હા,
ગુજરાતની અંદર પહેલો પક્ષ છે એ આમ આદમી પાર્ટી છે, જે ત્રીજા પક્ષ તરીકે આપણે ABCD પ્રમાણે કરીએ તો આપ, ભાજપ અને કોંગ્રેસ છે. અત્યારે પહેલા નંબર પર ગુજરાતનો જે પક્ષ છે ને એ આપ કહેવાય. અને કોંગ્રેસની જે વાત કરે છે, કોંગ્રેસ ઘણા કહે છે કે ભાઈ કે કોંગ્રેસના વોટ તૂટશે, કોંગ્રેસના વોટ તૂટશે. ભાઈ અમે ક્યાં હતા અત્યારે સુધી? 70 વર્ષથી અમે હતા, બરોબર. 25 વર્ષથી ગુજરાતની અંદર ભાજપનું શાસન છે.
નહીં હતા.
આવું સરસ માહોલ ગયો ભાજપને હરાવી શકવાનો, કોંગ્રેસવાળા હરાવી શક્યા? ના હરાવી શક્યા.
હમ
અમે કોઈ વોટ તોડવાવાળું તો હતું નહીં, છતાં તમે હરાવી નથી શક્યા. પણ આ એના માટે છે કે કોંગ્રેસવાળાનું જે પણ થોડું ઘણું હોય, ભાજપવાળાનું જે કંઈ થોડું ઘણું હોય સેટિંગ, એ ત્રીજો જો કોઈ અંદર આવશે ને બહારનો તો અમારું ખુલ્લું પાડી દેશે.
બરાબર છે.
એટલે ત્રીજાને આવવા માટે એક ભ્રામક પ્રચાર કરવા માટે કરવામાં આવે છે કે ભાઈ ત્રીજો છે એ આનો ફાયદો કરશે, આનો ફાયદો કરાવશે ને એની ટીમ છે ને તે છે ને. પણ હકીકતમાં જનતા છે ને પેલા જેવી અબોધ નથી, હવે બહુ જાગૃત પ્રજા થઈ ગઈ છે.
બરાબર.
તમે જોજો આવનારા દિવસની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર એક સ્થાપિત પક્ષ તરીકે કાર્ય કરશે.
તો તમને એક બેઝિક ક્વેશ્ચન જે લોકોના દિમાગમાં છે કે બધી સીટ ઉપર કોંગ્રેસ, ભાજપ અને આપ તમારી બધી સીટ ઉપર લડવાની યોજના છે, તો ક્યાંક ને ક્યાંક એવું થશે કદાચ લોકોના દિમાગમાં એવો ક્વેશ્ચન છે કે બીજેપી અને કોંગ્રેસને એક સરખી સીટ આવે અને કોઈ પણ પક્ષને ટેકાની જરૂર પડે તો આમ આદમી પાર્ટી કોને ટેકો આપશે?
પહેલા અમને સીટ તો આપો.
એ વાત તો રાઈટ છે, પણ દિમાગમાં એવો ક્વેશ્ચન છે કે આમ આદમી પાર્ટી
નહીં, એ પહેલા અમને ગુજરાતની અંદર અમને સીટ આપો. અમે જનતાને અપીલ કરીએ છીએ ગુજરાતની અંદર એક વખત અમને થોડી ઘણી સીટ આપો.
છે.
જોઈ લો, ટેસ્ટિંગ કરી લો, 5 વર્ષ જ માગીએ છીએ ને, 5 વર્ષની માટે અમારા જો 5 પણ એમએલએ આવશે ને એટલે તમને ખબર પડશે કે કામ કઈ રીતે થાય અથવા નથી થતું.
બરાબર છે.
5 વર્ષ પછી અમારાને અમે તગેડી મૂકજો. અમે ખુદ એવું કહીશું કે અમારાને તગેડી, એક વખત મોકો આપીને તો જોઈ તો જુઓ કે અમે શું કરવાના છીએ એ.
તો દર્શક મિત્રો, પંકજભાઈ તો હાલમાં એ સવાલનો જવાબ નથી આપી રહ્યા કે એમ કહે છે કે એક વખત અમને મોકો આપો તો આગામી સમયમાં કઈ રીતના લોકો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરે છે અને જે પણ દુષ્કાળની પરિસ્થિતિ પડે તો પણ એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ કે ખેડૂતોની વારે આવવા પણ તૈયાર છે. આપને પંકજભાઈ ખૂબ સારી રીતે જણાવ્યું છે. તો મિત્રો, આ હતા Pankajbhai Dhameliya, સુરત આ યુવા પ્રેસિડેન્ટ, યુથ વિંગના જે પાયાના કાર્યકર્તા હતા ત્યાંથી લઈને એમની જર્ની જે છે, સામાજિક કાર્યકર્તા હતા ત્યાંથી લઈને એમની જે આમ આદમીમાં યુથ પ્રેસિડેન્ટ બનવાની જર્ની છે એ થોડી ઘણી આપને પણ સાંભળી છે. લોકોની પણ સેવા કરવા માટે જે પણ અત્યારે કાર્ય કરી રહ્યા છે. તો મેં પંકજભાઈ પાસે ફક્ત 5-10 મિનિટનો સમય માંગ્યો હતો અને આ I think અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આપનું શું કહેવું છે? આપ પણ સમજી ગયા હશો કે આમ આદમી પાર્ટીનો કેવો વિકાસ થઈ શકે છે ગુજરાતમાં અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે જઈને જે પણ કેમ્પેન ચલાવે છે અથવા બે સરકાર વચ્ચે ત્રીજી જે પાર્ટી આવી છે એનો શું મહત્વનો રોલ હોઈ શકે છે. આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. દોસ્તો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.